બિનહરીફ થઈ એનો કેટલો આનંદ છે? ત્યારે મેં બધાને એક જ જવાબ આપ્યો કે નગરપાલિકા બિનહરીફ થવી એ તો બરાબર સ્વાભાવિક કે ગામમાં એક સાથે મળીને એવો નિર્ણય લીધો તો બિનહરીફ થઈ ના પણ થઈ હોત તો સામે કોંગ્રેસના એક પણ ઉમેદવારની ડિપોઝિટ ન રહે, તમને વિશ્વાસ છે. પણ બિનહરીફ થઈ એના કરતા વધારે આનંદ છે કે અમારે ગામનો જે આ સંપ છે, જે એકતા છે ને એ માતાજી ભગવાન નાથજી દયાથી જળવાઈ રહ્યો, એને અમને વધારે આનંદ છે. અને આજે પણ ભગવાનને ઉપરવાળાને પ્રાર્થના કરીએ કે આપણા ગામનો જે આ સંપ છે, જે એકતા છે એ જળવાઈ રહે. બધા પત્રકારો આ જ વાત કરતા હતા કે આ પ્રકારેનો સંપ હોવો, આ પ્રકારની એકતા હોય, આ બધા ગામમાં શક્ય નથી. મને પૂછ્યું કે આ કેવી રીતના તમે બધું મેનેજ કરો છો, ત્યારે એક જ વાત કરી કે આ ગામમાં ક્યારે મારો તારો નથી કર્યો, ક્યારે ઊંચો નીચો નથી કર્યો. સગો ભાઈ પણ ખોટો હોય તો એને ખોટો કહેવાની હિંમત રાખી છે અને ગમે એ માણસ હોય અને ગમે એવું કામ હોય ત્યારે એના સાથે ખંભે ખંભો મિલાવીને ઉભા રહ્યા છીએ. રાતના બે વાગે દવાખાનાનું કામ પડે કે પોલીસ સ્ટેશનનું કામ પડે તો રાતના બે વાગે ચાર વાગે પણ જાગીને દવાખાને પોલીસ સ્ટેશન ભેગા ગયા છે. એમના છોકરાઓને ભણવાની વાત હોય કે કોઈ પણ વાત હોય ત્યારે ગમે એવું કામ હોય, એનું રાજકીય કામ હોય કે સામાજિક કામ હોય કે કોઈ ગામમાં બે વ્યક્તિ વચ્ચેનો ઝઘડો થયો હોય તેમાં ક્યારે બરતામાં ઘી નથી ઉમ્યું, એને ભેગા બેહાડીને એનું સમાધાન કેમ થાય એનો પ્રયાસ કર્યો છે. એના કારણે મિત્રો આ પરિણામ શક્ય બન્યું છે. ત્યારે આપણી બધાની એકતા આ બની રહે. આ આપણા ગામનો મેસેજ જે આખા ગુજરાત લેવલે છે, દેશ લેવલે ગયો છે, એટલે આપણે ખૂબ આપણા માટે ગૌરવની વાત છે. હવે કોંગ્રેસના જે બે કે ચાર ઉમેદવાર છે એને પણ અહીંથી જાહેરમાં અપીલ કરું છું, તમે બધા પણ આવી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને જાહેર ટેકો સમર્થન કરી દો, કારણ કે તમે જીતવાના નથી તમને ખબર છે. અને હવે આ ચૂંટણી કોઈ મતદાન કરાવવા માટે એટલા માટે મતદાન કરાવવાનું છે કે સામેવાળાની ડિપોઝિટ પણ ડૂલ થાય કે બીજી વાર જ્યારે ગામ સમસ્ત નિર્ણય લીધો હોય કે ગામ સમરસ થવાનું છે ત્યારે કોઈ આવી રીતના બીજી કોઈ ઊભું રહેવાની હિંમત ન કરે. એટલે આપણા જે બાકી છ સીટો બાકીની છે જેમાં સામે પક્ષે ખાલી ચાર ઉમેદવાર છે અને ઉમેદવારોને પણ આપણે બધાએ લગભગ નેવું ટકા કામ તો ઓળખતું નથી, પણ ક્યાંક આપણને ખબર છે કે એમની કઈ રીતના ઉમેદવારો છે તે બધાની ડિપોઝિટ ડૂલ થાય એવી આજના દિવસે આ ચૂંટણી સભાના માધ્યમથી આપ સૌને અપીલ કરું છું. અને ફરીથી બધી જ સમાજો અને મુસ્લિમ ધર્મના પણ આ સૌ આગેવાનો ઉપસ્થિત છે, એમનો પણ આભાર માનીએ કે એમને પણ જેટલા મને સમાચાર મળતા હતા કે આ કોંગ્રેસમાંથી લડે છે, હું ફોન કરું આગેવાનને કે ભાઈ આને ટિકિટ આપે છે એટલે જમાત સીધી જઈને ના પડે નથી લડવાનું, એટલે એમનો પણ પૂરેપૂરો સહકાર આપણને રહ્યો છે, બધી જ સમાજોનો પૂરો સહકાર રહ્યો છે. ત્યારે કહેવાય ને કે કોંગ્રેસને ઉમેદવાર પણ પૂરા અઠ્યાવીસ ન મળ્યા, અઠ્યાવીસ માંથી માત્ર સત્તર જ ફોર્મ ભરાણા, એટલે અગિયાર તો એમને ઉમેદવાર ન મળ્યા અને સત્તર ઉભા રહ્યા એમાં બે ત્રણ ઉમેદવારો બબે જગ્યાએ લડતા હોય અને મોટા ભાગના ઉમેદવારો એક પણ જણાને એમ ફોન કરીને નથી કેવું પડ્યું તું ભાઈ ફોર્મ ખેંચી લ્યો. બધાએ જણાએ ફોર્મ ભરીને સામેથી કીધું કે યાર ગામ સમક્ષ નિર્ણય લીધો હોય, તમે બધા આગેવાન લીધી હોય, અમારા નાના મોટા કામ દી રાત કરતા હોય ત્યારે અમારે ફોર્મ ખેંચી લેવું છે એમ કરીને બધાએ ફોર્મ ખેંચી લીધા. ત્યારે એ બધા ઉમેદવારોને પણ હું ખરેખર હૃદયપૂર્વકનો આભાર માનું છું, કારણ કે આ ચૂંટણીને ગામ સમરસ છે એવો એક મેસેજ દેવા માટે એમનું પણ યોગદાન છે, તેમને પણ અહીંથી આભાર માની અને અભિનંદન આપું છું. વિશેષ વાતો જે આપણા માન્ય સૌ આગેવાનો કરશે, પણ આવતું આ પાંચ વર્ષની જે આ ચૂંટાયેલી જે મોટા ભાગના યંગ ઉમેદવારોને આજ ફેર પાર્ટીએ સ્થાન આપ્યું છે, ત્યારે સાથે મળીને જે ભચાઉનો વિકાસ જે આટલા વર્ષોમાં થયો છે એના કરતા અનેક ગણો વધારે થાય. અને માન્ય સી આર પાટીલજીને માન્ય મુખ્યમંત્રી શ્રીએ પણ ફોન કરીને જ્યારે વિરેન્દ્રસિંહને અભિનંદન પાઠવ્યા હોય અને એમ કીધું હોય કે ભચાઉના વિકાસમાં જ્યારે ગામ સમરસ થયું હોય, કારણ કે મોદી સાહેબની જે લાગણી હતી કે સમરસતા, એક એમને આખો એક વિષય મૂક્યો હતો કે આવું ગામ જ્યારે સમરસ થયું હોય ત્યારે ભચાઉના વિકાસ માટે જેટલી ગ્રાન્ટો જોતી હોય તમે ખાલી સરકારમાં રજૂઆત કરજો, અમે ક્યાંય પાછું વળી નહીં થઈ. તો માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય પાટીલ સાહેબજી અને આખી પાર્ટીના સૌ આપણી વચ્ચે ઉપસ્થિત છે, સૌ આગેવાનોનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું. અને ફરીથી ભગવાનને, માતાજીને, નાથજીને પ્રાર્થના કરીએ કે આપણા ગામનો સંપ અને એકતા આવીને આવી બની રહે. અને ફરીથી બધાને ખૂબ અભિનંદન. અસ્તુ, જય હિન્દ, જય ભારત.